એકદમ સિમ્પલ અને દેશી ખાવાનું જ્યારે ખાવા મળે ત્યારે બહુ જ મજા આવે છે. કેમ કે પહેલાં આપણે જ્યારે આવું જ ખાતા ત્યારે આપણને એમ થતું કે નવું કંઈક બનાવીને ખાઈએ, પણ હવે રોજે નવું જ બનાવીએ બનાવીએ છીએ ને એટલે આપણને એમ થાય કે કંઈક દેશી ખાવાનું ખાઈએ તો વધારે મજા આવે. તો આજે મેં રીંગણ અને વટાણાનું સબ્જી બનાવ્યું છે અને જોડે રોટલા. રીંગણ અમારા ઘરમાં બધાના બહુ જ ફેવરેટ છે. અમે રીંગણમાં ઘણી બધી સબ્જી રીંગણ સાથે બનાવીએ છીએ અને બધાને બહુ જ ભાવે છે. તો અહીંયા મેં રીંગણને પાણીમાં સરસ એવા કટ કરી લીધા છે, કેમ કે બહુ કાળા ના પડી જાય એટલા માટે. અને પછી લસણ અને મરચાં અને આદું એની પણ મેં પેસ્ટ રેડી કરી રાખી છે. જનરલી બધા સબ્જીમાં લસણ, આદું ને મરચાંની પેસ્ટ હોય તો તમને સબ્જીમાં બહુ જ ટેસ્ટ મજા આવે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, ખાલી આદુ મરચાંની પેસ્ટ પણ બનાવી શકાય. હવે અહીંયા સબ્જી બનાવવા માટે તેલ આપણે જે રેગ્યુલર સબ્જીમાં બનાવતા હોય એનાથી થોડુંક પ્લસ લેવાનું, કેમ કે આમાં આપણે પાણી બાણી કશું જ એડ કરવાનું નથી. એટલે તેલ ગરમ થાય એટલે આપણે સિમ્પલ જે રાઈ, જીરું અને હિંગથી વઘાર કરતા હોય એ રીતે વઘાર કરી લીમડાના પાન એડ કરી અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. અને એને પહેલાં થોડીવાર માટે એક સેકન્ડ માટે ચડી જાય પછી આપણે એમાં ટામેટાં અને વટાણા પહેલાં એડ કરી દેવાના. વટાણા મેં ફ્રોઝન કરેલા લીધે છે લીધા છે, એટલે જો તમે તાજા વટાણા લેતા હોય તો તમારે એને પહેલાં તેલમાં ફોડી લેવાના. પછી એમાં થોડી સુગર અને ખાલી નોર્મલ ટેસ્ટ બેલેન્સ થાય એટલી સુગર, ધાણા જીરું પાવડર, નમક, હળદર અને લાલ મરચું પાવડર અને થોડોક ગરમ મસાલો, એ બધા મસાલા આપણે એડ કરતું જવાનું અને એને મિક્સ કરતું જવાનું. ત્યાં સુધી થોડું ટામેટાં અને વટાણા થોડાક ચડી જાય, કેમ કે રીંગણને ચડતા વાર નહીં લાગે, ફટાફટ ચડી જાય એટલે. પછી આપણે રીંગણ એડ કરી દેવાના. તમે જોઈ શકો છો કે મેં પાણીમાં કાપ્યા હતા રીંગણ, એટલે સરસ એવા વ્હાઈટ જ રહ્યા. હવે આપણે એને ઢાંકી દઈશું. એમાં પાણી કે એવું કશું જ એડ નથી કરવાનું, એટલે વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું રહેવાનું કે નીચે ચોટે નહીં. ઓઇલ થોડું પ્લસ એડ કર્યું હોય એટલે જનરલી ચોટે નહીં જ અને ચડી જાય શાક. તો આ રીતે તમે ખાલી મસ્ત વટાણાને રીંગણનું સબ્જી બનાવશો તો તમને બહુ જ મજા આવશે રોટલા જોડે ખાવાની. હવે રીંગણ ચડી તો ગયા છે, પણ થોડા ટુકડા મોટા હતા એટલે મેં થોડા થોડા મેશ કરી લીધા છે એને. અને મસ્ત એવું સબ્જી તમે જોઈ શકો છો કે કેવું સરસ તેલ ફૂટી ગયું છે. હવે એને ગેસની ફ્લેમ ઓફ કરીને ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને એ પણ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો આ રીતે ચોમાસામાં વધારે પડતું બહારનું ખાવા કરતાં આવી રીતે ઘરે કંઈક સિમ્પલ સોબર પણ બનાવીએ અથવા તો નવું કંઈ પણ બનાવીએ, પણ જો ઘરે જ બનાવીને ખાઈએ તો આપણા બોડી માટે બહુ જ હેલ્ધી છે. એટલા માટે મેં અહીંયા ઘરે આજે રોટલા અને કંઈક ડિફરન્ટ થાય એટલા માટે રોટલા અને રીંગણનું શાક બનાવ્યું છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક અને શેર જરૂરથી કરજો. રોટલા ઉપર આ રીતે મસ્ત એવું ઘરે બનાવેલું માખણ અને છાશ, મરચાંનું અથાણું, આ રીતે કોઈ પણ મસ્ત બધાની ભાવતી હોય એવી ફેવરેટ સબ્જી જે ખાવાની મજા પડે છે, ના પૂછો વાત.